ચાલો જાણીએ આપણા શરીર, એક અદ્ભુત યંત્ર વિશે. લેખક: રમેશ બિજલાની. અનુવાદક: આશા રાવળ. Skin ચામડી. શરૂઆતમાં એક પાર્સલ સાથે સરખાવેલા આપણા શરીરની અંદરની રચના આપણે ઉડતી નજરે જોઈ, પણ પાર્સલને બાંધવામાં આવેલા આવરણનું શું? આપણા શરીરને પડીકાની જેમ બાંધતું આવરણ ચામડીનું છે. ચામડી ફક્ત બહારનું આવરણ જ નથી, તે આપણને ગરમી, ઠંડી, ટાંકણી જેવી વસ્તુઓ કે કાંટાઓથી પણ બચાવે છે. તે ઉપરાંત તે જાતે જ રૂઝાઈ જાય છે. જો ચામડી દાઝી કે કપાઈ જાય તો થોડા દિવસોમાં તે ફરીથી નવા જેવી જ બની જાય છે. ચામડી શરીરને ઉનાળામાં ઠંડુ અને શિયાળામાં ગરમ રાખવામાં પણ મદદ કરે છે. જ્યારે તમે બળબળતા તાપમાં બહાર જાઓ છો ત્યારે પરસેવો થાય છે. પરસેવાને કારણે શરીર ભીનું થાય છે. આ ભીનાશ જ્યારે સુકાય છે ત્યારે શરીરને ઠંડક મળે છે. ચામડી ગરમી સામે પરસેવો બહાર કાઢે છે અને ઠંડી સામે પરસેવો ન થવાની પ્રક્રિયા કરે છે. આમ ચામડી શરીરનું નિશ્ચિત તાપમાન જાળવી રાખવામાં મદદ કરે છે. આથી જ થર્મોમીટરથી માપતા તમારા શરીરનું તાપમાન ઉનાળાના બળબળતા તાપમાં કે શિયાળાની કડકડતી ઠંડીમાં એક સરખું જ હોય છે. વધુ જાણકારી માટે આવતા પોડકાસ્ટમાં સાંભળીએ.